ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગાંધીનગર agri Asia expo જે એક્ઝિબિશન છે ત્યાં આપણે મુલાકાત કીધી છે. મિત્રો, એક સ્ટોલ છે કેપ્ટન ટ્રેક્ટરનો, મિની ટ્રેક્ટરના અલગ અલગ મોડેલ આપવામાં આવેલા છે. તો આપણે સર પાસેથી અલગ અલગ જે ટ્રેક્ટર છે તેના જે મોડલ છે તેના અંદર શું ફીચર આવેલું છે તેના વિશેની આપણે સંપૂર્ણ વાત કરશું. સરજી, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો અને તેના બાદ આ ટ્રેક્ટર વિશે થોડી માહિતી આપજો.
હા, ઓકે. તો આ છે કેપ્ટનના mini tractor, જે આપણે બાર હોર્સ પાવરથી લઈને ત્રીસ અઠ્યાવીસ હોર્સ પાવરના અલગ અલગ રેન્જમાં બનાવે મોડલ. આ છે આપણે વીસ હોર્સ પાવરનું tractor, two wheel drive, single cylinder engine છે.
Two wheel
આમાં two wheel drive, four wheel drive બે મોડલ આવે છે અને આમાં તમારે બત્રીસની જાળી થઈ શકે અને અઠ્યાવીસની જાળી થઈ શકે, બે મોડલ છે અલગ અલગ.
આખો ગેર
ઓકે, આ છે આપણે સાઈડ શિફ્ટિંગ ગિયર, જે આપણે ફોર વ્હીલ ટાઈપ આવે, સાઈડમાં ગિયર આવે અને ત્રણ સ્પીડ આવે, હાઈ, મીડિયમ ને લો. જે હાઈ, મીડિયમ ને લો ત્રણ સ્પીડ આવે ને આ છે હાઇડ્રોલિક કંટ્રોલ.
Hydraulic control
હા, અને આપણે આમાં વ્હીલ એડજસ્ટ કરી શકીએ અઠ્યાવીસ થી ઓગણચાલીસ સુધી, જે આપણે અહીંથી ખોલીને, અહીંથી આ ખોલીને અઠ્યાવીસ થી ઓગણ ડગડા ફિટ કરવાની જરૂર નથી આવતી.
જે ડગરા આપણે ફિટ કરી શકીએ, જરૂર નથી આના અંદર.
હા, આપણે આ પ્લેટ રહીને એ આડાવડી કરીને અલગ અલગ જાળી સેટ થઈ જાય અઠ્યાવીસ થી ઓગણચાલીસ સુધીની.
હા, ઓકે ઓકે
હા, પાછળ આપણે કલ્ટિવેટર હે, રોટાવેટર હે, પ્લાવ, બધી વસ્તુ, ચાપ કટર આ લગાવી શકીએ.
ચાપ કટર છે તે બધી આપણે લગાવી શકીએ, બધી લઈ શકીએ.
હા
ને આ જે ટ્રેક્ટરના સાથમાં જ આ રોટાવેટર છે તે કેપ્ટન કંપનીનું જ આપવામાં આવેલું છે, બરોબર?
હા, કેપ્ટન કંપનીનો અમે પોતે બનાવીએ.
કેપ્ટન કંપનીનો પોતે
હા, પછી આ છે પચીસ એચપી નું બસો પચાસ મોડલ, ટુ વ્હીલ ડ્રાઈવ ને પચીસ એચપી નું.
પચીસ એચપી નું
આ ફોર વ્હીલ ડ્રાઈવ છે ને ટુ વ્હીલ ડ્રાઈવ, બે ઓપ્શન છે.
ફોર વ્હીલ.
બે સિલિન્ડરનું એન્જિન આવે, સિમ્પસન કંપનીનું એન્જિન આવે, જે તમને સાઈડ શિફ્ટિંગ ગિયર આવશે બેમાં.
હમ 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 આને
આમાં આપણે સાઈડ શિફ્ટિંગ ગિયર જ આવશે. આપણે જે બસો એલએસ જોયું એ રીતનું આવશે. આમાં પાછળ પીટીઓ આવશે, પાંચસો ચાલીસ ને પાંચસો ચાલીસ ઈ.
ને કેટલી કેપેસિટી પર તે હાઇડ્રોલિક
હાઇડ્રોલિક કેપેસિટી એક હજાર કિલો લિફ્ટિંગ કેપેસિટી.
અલગ અલગ મોડલ પર અલગ અલગ જે વાઇસ આપેલી છે, બરોબર?
અલગ અલગ ના, હાઇડ્રોલિક આપણે બધી એક જ આવશે, એક જ હાઇડ્રોલિક.
બધી ટ્રેક્ટરના અંદર એક જ હાઇડ્રોલિક આવશે, બરોબર?
હા હા
બરોબર. ઓલી સિસ્ટમ છે તે ઈ સિસ્ટમ આમાં જે
હા, એ જ સિસ્ટમ આપણે આમાં છે. હા
આ જે નવું લુક છે અત્યારે આપણે દેખીએ છીએ, તમે લોન્ચ કર્યું છે, આના વિશેની જે ખાસ ફીચર છે તે તમે બતાવજો, શું ખાસ?
હા, આપણે આમાં અઠ્યાવીસ એચપી નું છે, થ્રી સિલિન્ડર એન્જિન આવે, જે મિત્સુબિશી કંપનીનું છે.
હમ હમ
તો આમાં તમને ખાસ વાત કરીએ કે આમાં અંદર એકદમ સાયલેન્ટ એન્જિન આવે. તો આમાં એબીસી કંપનીનું એન્જિન આવે.
બતાવો.
તો આ બધું આપણે ઇનબિલ્ટ અંદર જ આવે, સાયલેન્સર છે, એર ક્લીનર છે, આખું ઇનબિલ્ટ આવે. બહારની સાઈડ આપણે કઈ વસ્તુ આવે નહીં. એટલે મીન્સ કે આપણે એગ્રી હા, જે ગાર્ડનમાં વધુ યુઝ થાય.
જે લુક વાઇઝ, હા, આ ગાર્ડન માટે ખાસ કરીને લુક વાઇઝ પણ બનાવેલું છે અને ઉપર છપરી છે તે આપણે કંપની દ્વારા આપવામાં આવે છે, બરોબર?
હા હા, લુક વાઇઝમાં. હા, આ છે પચીસ H P model, two wheel drive with loader attachment.
બરોબર.
આપણે ટુ વ્હીલ ડ્રાઈવ ની વાત થઈ કે આમાં two wheel drive, four wheel drive આવે. આ two wheel drive power steering model આવે, સિમ્સન કંપનીનું એન્જિન, બે સિલિન્ડર આવે.
હમ
જે તમે આપણે આ અત્યારે લોડર એટેચ કરેલું છે ને, એ લોડરની કેપેસિટી છે સાડા સોરી ત્રણસો કિલો લિફ્ટિંગ કેપેસિટી અને હાઇટ છે સાડા સાત ફૂટ ઊંચું થઈ શકે, સાડા સાત ફૂટ.
સાડા સાત ફૂટ સુધી હાઈટ લઈ શકે ને આપણે ગમે તે ખાતર છે કે ખેડૂત છે.
ખાતર હે, રેતી હે, ધૂળ માટે ગમે બધી વસ્તુમાં હાલે.
ઓકે, ને આના અંદર જે લોડર જે આપેલું છે તેના અંદર કોઈ ગેરંટી વોરંટી કે તમે કોઈ એવી રીતના તમે બતાવજો આપણા દર્શક મિત્રોને.
હા હા જે આપણે લોડરમાં આપણે એક વર્ષની ગેરંટી વોરંટી આવે, ટ્રેક્ટરમાં છે આપણે ત્રણ વર્ષની આપીએ.
એક ને આના અંદર જે ખેડૂત મિત્રોને ખરીદવું હોય તો સબસિડી પાત્ર આપણો આ જે આખો જે કેપ્ટન સબસિડી પાત્ર છે, બરોબર?
હા, બધા મોડલ સબસિડી પાત્ર છે. કલ્ટિવેટરમાં સબસિડી છે, રોટાવેટરમાં સબસિડી છે, પછી ટેલરમાં સબસિડી મળે.
બરોબર છે. હવે
આને આ લોડર ઓપરેટરનું જોઈસ્ટિક છે, તે તમે લોડર ઓપરેટ આઈથન કરી શકો. આ આ આ રીતના અપડાઉન થઈ શકે, આ સાઈડ અપડાઉન, આ એડજસ્ટેબલ, આ સીટ આપણે એડજસ્ટેબલ છે, આગળ પાછળ થઈ શકે.
હા, એડજસ્ટેબલ છે. ને
હા,
અત્યારે ઓપરેટ કરી અને બતાવી રહ્યા છે આપણા સર.
ઉભા રહેજો, ઉભા રહેજો. આ તમે હાઈટ જોઈ શકો છો, સાડા સાત ફૂટ પ્લસ હાઈટ છે. તમે આરામથી કોઈ પણ મોટી ટ્રેલર હે, ટ્રક એમાં લોડ કરી શકો છો. ખાતર હે,
કેટલા કિલો સુધી વેટ ઉપાડી શકે છે?
ત્રણસો કિલો લિફ્ટિંગ કેપેસિટી.
ત્રણસો કિલો સુધી કેપેસિટી છે, બરોબર? તમે દેખી રહ્યા છો, ઓપરેટ છે, બે કોર છે, હાઇડ્રોલિક જેક આપેલા છે. મિત્રો, આગળનું લુક પણ એક નંબર છે, તમે દેખી રહ્યા છો. એમાં લોડ વ્હીલ છે, પછવાડે તે આવી જાય છે એટલે ફિટ કરવામાં આવે છે.